નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 23 ઓક્ટોબર 2025ને ગુરુવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે પૈતૃક સંપત્તિ મળવાના યોગ બની રહ્યા છે. કોઈ વડીલ સદસ્યની મદદથી આર્થિક લાભ મળશે. આજે આળસ ત્યાગીને તમારા કામમાં જ સંપૂર્ણ ધ્યાન આપો. જો કોઈ તમે ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો સમય સારો છે. કામકાજમાં સંપૂર્ણ ધ્યાન આપો તો જ સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષાના માર્ગ ખુલશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે ઘર અથવા વ્યવસાયમાં કામ કરતી વખતે સાવધાની રાખો. ધ્યાન રાખો કે સાંજ સુધી તમે તે કાર્ય પૂર્ણ કરી લો. ઘરમાં તણાવ ચાલી રહ્યો હોય તો તે સમસ્યા આજે ફરીથી માથું ઊંચકી શકે છે. પરિવારના વડીલ આ અંગે તમારી મદદ કરી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો દરરોજ પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે સામાજિક ક્ષેત્રે કરવામાં આવેલા પ્રયાસોનો લાભ અવશ્ય મળશે અને તેનાથી જનસમર્થનમાં પણ વધારો થશે.
આજે સામાજિક કાર્યમાં સન્માન મળશે. સાસરી પક્ષ તરફથી કોઈ લેવડ દેવડ દરમિયાન સાવધાની રાખો, નહીં તો સંબંધોમાં તિરાડ પડી શકે છે. તમને મનગમતો સાથી, જીવનસાથી તમને મળી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે ભાઈઓની મદદથી મંદગતિએ ચાલી રહેલા કારોબાર અંગે સલાહ મળી શકે છે. જીવનસાથી સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તે દૂર કરવાના પ્રયાસ કરો. આજે વેપારમાં જોખમ ઉઠાવતા અગાઉ કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લો, નહીં તો પૈસા ડૂબી શકે છે. આજે ઘરની સાજ સજાવટ પાછળ ખર્ચ થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. પરિવારમાં માતા પિતા સાથે મહત્વના મુદ્દે ચર્ચા વિચારણા થઈ શકે છે. વેપારી વર્ગને આજે આર્થિક લાભ મળશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સાંજના સમયે પરિવાર સાથે કોઈ ધાર્મિક સમારંભમાં સામેલ થઈ શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે પૈસા સંબંધિત સમસ્યાને દૂર કરવા કોઈની પાસે નાણાં ઉધાર લેવાનું વિચારી રહ્યા હોવ તો તે સરળતાથી મળી જશે. નાના કારોબારીઓને આશા અનુસાર પરિણામ નહીં મળવાથી થોડા ચિંતિત રહેશે. વિદેશ સાથે સંકળાયેલા કારોબારમાં કોઈ મોટી ડીલ મળી શકે છે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
આજે પરિવાર સાથે કોઈ લાંબી યાત્રા પર જઈ શકો છો. આ દરમિયાન તમારી પ્રિય અને મૂલ્યવાન વસ્તુનું ધ્યાન રાખો. વિદ્યાર્થીઓને મહેનત અનુરૂપ ફળ મળશે. જો કોઈ કારોબારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો દિવસ શુભ છે. ભવિષ્યમાં તેનો ફાયદો મળી શકે છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે અન્યોની મદદ કરવા માટે તમારા કામને સ્થગિત ના કરો, નહીં તો ભાગદોડ થવાની શક્યતાઓ છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સિઝનલ બીમારીઓ પરેશાન કરી શકે છે. બિઝનેસ કે નોકરી અંગે વરિષ્ઠ સભ્યની સલાહ લો. ભાઈઓ સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી શકો છો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે કામમાં વ્યવસ્થા રહેશે. આ ઉપરાંત કોઈ પણ કામને હાથમાં લેતા અગાઉ વિચારી લો કે તેને સમયસર પૂર્ણ કરી શકશો કે નહીં, અન્યથા બાદમાં પરેશાની વધી શકે છે. પરિવારના કોઈ સભ્યના વ્યવહારથી ચિંતામાં વધારો થશે. સાંજના સમયે પરિવાર સાથે દેવદર્શનની યાત્રા પર જઈ શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે કોઈ નવો વ્યવસાય શરૂ કરશો તો તેમાં ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મહત્વપૂર્ણ સરકારી કાર્યને ટાળો નહીં. આજે ઓછા લાભથી અસંતુષ્ટ રહી શકે છે. વિદ્યાર્થી વર્ગને પરીક્ષા અથવા પ્રતિયોગિતામાં આવેદન કરવા માટે દિવસ સારો છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે નકારાત્મક ઊર્જા સાથે કોઈ પણ કામ શરૂ ના કરો. આજે શત્રુ પરેશાનીનું કારણ બની શકે છે, જેના કારણે મનમાં ચિંતા રહી શકે છે. આજે પૈસાને લગતી લેવડ દેવડ ખાસ કરીને અજાણ્યા વ્યક્તિ સાથે કરી રહ્યા હોવ તો સાવધાની રાખો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે અન્યોની મદદ કરશો, જેમાં ધન ખર્ચ પણ થશે. સાંજના સમયે જીવનસાથીની કોઈ બીમારીના કારણે સ્વાસ્થ્ય નરમ રહી શકે છે. આ અંગે થોડી ભાગદોડ અને ખર્ચ થઈ શકે છે. આજે તમે કાર્યસ્થળમાં કોઈ બદલાવનું વિચારી રહ્યા હોવ તો નિર્ણય તમારા પક્ષમાં થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની 108 વખત માળાનો જાપ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.